નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં રામમઢી યાદવ ચોક ખાતે સંત મિલન ભંડારો અને તિથિ કાર્યક્રમ ઉજવાયો. રાજુલા શહેરમાં રામમઢી યાદવ ચોક વિજય હનુમાન મંદિર ખાતે મહંત શ્રી સીતારામદાસ, ગુરુ શ્રી ભરતદાસ બાપુ ઉંમર તારીખ દસ છ બે હજાર સોળના રોજ સાંકેશ્વર થયેલા, જેનું ભવ્ય અને દિવ્ય ભંડારો તેમજ તેની તિથિનો કાર્યક્રમ રામમઢી યાદવ ચોક રાજુલા ખાતે રાખવામાં આવેલ. ઉપરોક્ત કાર્યક્રમમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું, જેમાં સંતોની પધરામણી, સંતોના સામૈયા, ધર્મસભા તેમજ બપોરના મહાપ્રસાદ, સંતવાણી સહિતના વિવિધ કાર્યક્રમો રાખવામાં આવેલા. ત્યારે આ ભવ્ય અને દિવ્ય કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહેલા, જેમાં સમાધિ સ્થળ દુલાભાઈ બોઘાભાઈ કાતરિયાની વાડી, ડુંગર રોડ ખાતે આ ધર્મસભાનું આયોજન પણ કરવામાં આવેલું હતું. સમગ્ર કાર્યક્રમના આયોજક સ્વ બોઘા હતા કાતરિયા પરિવાર, બાબુભાઈ કાતરિયા, દુલાભાઈ કાતરિયા, વિક્રમભાઈ કાતરિયા, અનિલભાઈ કાતરિયા, રમેશભાઈ બાબુભાઈ કાતરિયા, પૂર્વ પ્રમુખ રાજુલા નગરપાલિકા, પાંચાભાઈ હડિયા, ભૂપતભાઈ હડિયા, દિનેશભાઈ હડિયા, વિપુલભાઈ હડિયા, અલ્પેશભાઈ હડિયા તેમજ સમસ્ત સેવક સમુદાય દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ રાજુલા શહેરના અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
સદગુરુ દેવ કી જય, સીતારામ બાપુની જય. આજે સંત મિલન ભંડારા પ્રસંગે ઉપસ્થિત પૂજ્ય સંત ચરણો તેમજ સીતારામ બાપુના સેવકો અને ભક્તો, આજે સીતારામ બાપુની સમાધિસ્થ ચેતનાને વંદન કરવા માટે આપણે સૌ ઉપસ્થિત થયા છીએ. ત્યારે કહેવાય છે કે આપણો દેશ ઋષિનો અને કૃષિનો છે. જ્યારે આપણે આવી પરંપરાને ઉજવીએ છીએ, આપણે સંતોના પણ ભંડારા કરીએ છીએ, સંત ભોજન કરાવીએ છીએ, સત્સંગ કરીએ છીએ, પછી કહેવાય કે આપણો દેશ ઉત્સવ પ્રિય છે. કેવી રીતે ઉત્સવ પ્રિય છે કે જેમ કે આપણે કોઈ પણનું મૃત્યુ થાય તો એનો શોક હોય, પણ આ તો સંતોના મૃત્યુને પણ મહોત્સવ બનાવી દે એવો આપણો ભારત દેશ છે.
તો આજે સીતારામ બાપુના ભંડારામાં આપણે સૌ ઉપસ્થિત થયા છીએ, તો બાપુના આશીર્વાદ આપ સૌને મળે. બાપુને પ્રાર્થના કરીએ કે આપણું જીવન એકદમ પવિત્ર બને, આપણું જીવન એકદમ ઉર્ધ્વગામી બને, આપણું જીવન શ્રેષ્ઠ બને. બાપુ તો એકદમ સરળ સહજ સ્વભાવના હતા કે જેમના મનમાં કોઈ અહંકાર નહીં, કોઈ મોટાઈ નહીં, આવા સરળ સંત હતા. તો આ સંતના આશીર્વાદ લેવા માટે આપણે સૌ ઊભા બેઠા છીએ. ત્યારે કહેવાય કે આ કળિયુગના પ્રભાવમાં દરેકની બુદ્ધિ વધી ગઈ છે, બુદ્ધિ ખૂબ વધી, માણસ ખૂબ આગળ વધી ગયા, પણ શુદ્ધિ ઘટી ગઈ. તો શુદ્ધિને વધારવા માટે શું કરવું પડે? માણસ જન્મે છે રડતો રડતો, જીવે છે ફરિયાદ કરતો કરતો અને મૃત્યુ પામે છે નિશાસા નાખતો નાખતો. કારણ એની પાસે જીવન જીવવાની કોઈ સાચી દિશા નથી. જો સાચી દિશા મળે તો જીવનમાં શુદ્ધિ આવે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.